હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો એકદમ યુનિક અને નવી રેસીપી જે લિજ્જત પાપડમાંથી બનાવેલી છે. જો એક વખત આ રેસીપી તમે ન બનાવી હોય તો ચોક્કસ બનાવો, એકદમ યુનિક છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો ચલો આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. તો મેં અહીંયા બટેટાને છે એ ઓવનમાં સ્ટીમ કરેલા છે, તમે એને બાફી પણ શકો છો. બાફો તો એમાં નમક ઉમેરીને બાફી લેવા. ત્યારબાદ આપણે જે બફાયેલા બટેટા છે એની છાલ પાડી અને આ રીતે તૈયાર કર્યા છે. હવે એનો છુંદો તૈયાર કરી લઈએ. ત્યારબાદ ખાલી 2થી 3 ચમચી જેટલું તેલ લઈ અને ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી અને જે છુંદો કરેલો બટેટાનો મસાલો છે એને એમાં ઉમેરી દેવાનું છે. બટેટાનો મસાલો ઉમેરાઈ ગયા બાદ એમાં અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક અને એને ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે મસાલો છે એ બટેટામાં તેલમાં સરખી રીતે છે એ મિક્સ થઈ જશે. તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું છે, એ ખાસ બાબતનું ધ્યાન રાખવું. હવે મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા ગેસની ફ્લેમ છે બંધ કરી દીધી છે. હવે એમાં 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી અને મસાલાને સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ 2 ચમચી જેટલું છે એ ટમેટો સોસ ઉમેરી દેવાનું છે અને સમારેલી લીલી કોથમરી ઉમેરી અને મસાલાને સરખી રીતે છે એ મિક્સ કરી દઈએ, જેથી એમાં સોસ અને જે કોથમરી સમારેલી છે એ પણ બટેટાના મસાલામાં સરખી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે બટેટાનો મસાલો જે છે એ સરસ એવો સ્વાદિષ્ટ બનીને તૈયાર છે. હવે આપણે બનાવવા માટે સૌથી પહેલાં ખીરું બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા થોડો એવો મેંદાનો લોટ લીધેલો છે, 3થી 4 ચમચી જેટલો, અને એ જ રીતે ચણાનો લોટ. તમે જે પ્રમાણે બનાવવાના હોય એ પ્રમાણે ખીરું બનાવજો. ખીરાનો ઉપયોગ ખૂબ જ ઓછો થવાનો છે. અને એમાં નમક ઉમેરી અને જરૂર મુજબ પાણી છે એ ઉમેરતા જઈશું અને પાણી ઉમેર્યા બાદ આપણે એકદમ ઢીલું એવું ખીરું બનાવી અને તૈયાર કરી લેવાનું. ત્યારબાદ ખીરું છે એ એકદમ ઢીલું બની જાય એટલે એની થિકનેસ છે એ કેવી હોવી જોઈએ, તો કે ખીરું બન્યા બાદ આ રીતે છે એ પતલું એકદમ હોવું જોઈએ. તો હવે ખીરાને પણ સાઈડમાં મૂકી દઈએ. હવે મેં અહીંયા મોટી સાઇઝના લિજ્જત પાપડ લીધેલા છે, તમે નાની સાઇઝ પણ લઈ શકો છો. તો આ રીતે સૌથી પહેલાં પાપડ લઈ લઈએ. ત્યારબાદ બટેટાનો તૈયાર કરેલો જે મસાલો છે એને ઉપર પાપડ ઉપર છે એ લગાવી દેવાનો છે. હવે બટેટાનો મસાલો સરખી રીતે પાપડ ઉપર છે એ લગાવાઈ જાય ત્યારબાદ એની ઉપર છે એ ઓરેગાનો આપણે ઉપરથી છાંટી દઈશું અને ઓરેગાનો થઈ જાય ત્યારબાદ ઉપરથી રેડ ચીલી ફ્લેક્સ ઉપરથી ઉમેરી દઈએ. હવે બંને મસાલા ઉમેરાઈ જાય ત્યારબાદ તમે અહીંયા કોઈ પણ સેવ લઈ શકો છો. મેં આલુ સેવનો ઉપયોગ કર્યો છે, તમે સાદી લેવા ઈચ્છતા હોય તો એ પણ લઈ શકો છો. હવે ઉપરથી સેવને સ્પ્રેડ કરી દઈએ. હવે સેવને ઉમેર્યા બાદ ઉપરથી એને સરખી રીતે દાબી દેવાની છે, જેથી એ બટેટાના મસાલાની સાથે ચીપકી જાય. ત્યારબાદ બીજો ઉપર એક પાપડ રાખી દેવાનો છે. હવે એની બાજુ છે એ પલટાવી અને ઉપરથી એને દબાવી દેવાનું છે, જેથી આપસમાં બંને પાપડ છે એ સરખી રીતે ચીપકી જશે. હવે આ રીતે તૈયાર થઈ જાય એટલે તમારા મત મુજબ તમે એને કટ કરી શકો છો. તો મેં આ રીતે ઉપરથી છે એ બે ઊભા આ રીતે કટ કરી અને વચ્ચેથી એક, એ રીતે મેં એક પાપડમાંથી છે એ 6 પીસ કર્યા છે. તમારા મત મુજબ મનપસંદ પ્રમાણે છે તમે પીસ કટ કરી શકો છો. તો આ રીતે કટ છે એ થઈ ગયા છે. ત્યારબાદ બીજો જ એ રીતે પાપડ. હવે આ રીતે બધા મસાલા જે પહેલાં ઉમેર્યા એ જ, પણ સેવની જગ્યાએ મેં અહીંયા ચીઝનો ઉપયોગ, ચીઝ મેલ્ટ લીધેલું છે વીબાનું. હવે આમાં તમે ચીઝ ખમણી નહીં શકો, કારણ કે ચીઝ વધારે ખમણશો અને જ્યારે એને તળશું તો ચીઝ છે એ શાયદ છૂટું પડી અને પાપડને અલગ કરવાની શક્યતા રહે. આ તો ચીઝ મેલ્ટ આવેલું છે, જેનો પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવાનો છે. હવે એ રીતે ત્યારબાદ ફરી સેમ પ્રોસેસ, ઉપરથી બીજો પાપડ રાખી અને બંને ચીપકી અને તમારા મત મુજબ તમને જે ઈચ્છતા હોય એ પ્રમાણે તમે એને કટ કરી અને શેપ આપી શકો છો. તો આ રીતે બધા પાપડ છે તૈયાર કરી લીધેલા છે. હવે તેલ ગરમ થવા માટે મેં અહીંયા મૂકી દીધેલું હતું. તેલ પણ સરખી રીતે ગરમ થઈ ગયું છે. હવે ખીરામાં આખો પાપડ જે છે એ નથી ઉમેરવાનો, ખાલી જે આપણે કટ કરેલું છે એની જે બાજુ ખુલ્લી રહે છે એને જ ખાલી કવરઅપ કરવા ખીરામાં છે એ બોળવાનું છે, એટલે એ જે ખુલ્લો ભાગ છે એ કવર થઈ જાય. ત્યારબાદ એને આ રીતે તળી લેવાનું છે. તળતા બિલકુલ પણ વાર નહીં લાગે, તુરંત જ છે એ તળાઈ જશે. તો આ રીતે મેં બધા પાપડ છે એ એમાંથી બનાવેલા છે એને તળી લીધેલા છે. તો સરસ મજાની એકદમ યુનિક રેસીપી છે એ બનીને તૈયાર છે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગે છે. અને એમાં પણ જો વરસાદ આવતો હોય ને અથવા ગમે ત્યારે ઇન્સ્ટન્ટલી ચટપટું ખાવાનું મન થાય તો આ નવી રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમને કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો. સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા મત મુજબ આ રેસીપીને કયું નામ આપવું જોઈએ એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.